ભાવનગર શહેરમાં શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ભાવનગર મામલતદાર કચેરીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભાવનગર શહેર ફેર પ્રાઇસ શોપ એસોસિએશન દ્વારા ઓલ ગુજરાત ફેર પ્રાઇસ એસોસિએશનના અસહકારની ચળવળને ટેકો આપીને ભાવનગર મામલતદાર કચેરીને આવેદનપત્ર પાઠવ્યું હતું. આ સમયે જણાવ્યું હતું કે અંદાજે સત્તર હજાર રેશન શોપ ધારકો છે, જેમાંથી મોટાભાગના હડતાલમાં જોડાયા છે અને આ હડતાલ આજે પાંચમા દિવસે પણ શરૂ છે, જેના કારણે વિતરણ ઠપ્પ થઈ ગયું છે.
સાહેબ, આજરોજ ઓલ ગુજરાત વેપારી શોપ એસોસિએશન અને ઓલ ગુજરાત વેપારી શોપ એસોસિએશન દુકાનદારના વિવિધ ત્રણ પ્રશ્નો બાબતે સરકારશ્રીમાં છીએ અને સાથે સાથે દિવાળીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગ પરિવાર છે એ રેશનથી વંચિત ન રહે એના માટે પણ અમે ચિંતિત છીએ. અમે એવી આશા રાખીએ છીએ સરકાર પણ અમારી વાત છે એ સાંભળે અને અમને યોગ્ય. ગુજરાત સરકાર પાસે અમારી ત્રણ મુખ્ય માગણી છે. તેની અંદર વીસ હજાર મિનિમમ કમિશનની અંદર સત્તાણું ટકા વિતરણ ઘટ, મિનિમમ કમિશનને પોષણક્ષમ કમિશનની અંદર વધારો અને એક ટકો વિતરણ ઘટ બાબતની અમારી આ ત્રણ બાબતની માગતે ગત ત્રીજી ઓક્ટોબરના રોજ માનનીય નિયામકશ્રી અને માનનીય સચિવશ્રી સાથે બે બેઠકનો દોર એસોસિએશન દ્વારા ચલાવવામાં આવ્યો હતો. આ દોરની અંદર ક્યાંક ને ક્યાંક થોડી મળાગાંઠ છે, થોડીક અસમજણ છે, એના હિસાબે થઈ અને અમારી હડતાલ છે એ આજે પાંચમા દિવસે પ્રવેશી છે અને પાંચમા દિવસથી આ ગુજરાત સમગ્ર ગુજરાતની અંદર લોકો છે એ રેશનથી વંચિત છે.